પોરબંદરમાં મામલતદાર હસ્તકના ભોજેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જ જર્જરિત મકાન આવેલું છે, જે પૂજારીના મકાન ઉપર ધરાશાયી થાય તેવી ભીતિ વ્યક્ત કરાઈ હતી, જે અંગે અનેક રજૂઆત બાદ તંત્રએ મકાન તોડી પાડવા કાર્યવાહી શરૂ કરી છે. પોરબંદરના ભોજેશ્વર પ્લોટમાં રાજાશાહી જમાનાનું પૌરાણિક ભોજેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મામલતદાર હસ્તકના આ મંદિરમાં દર શિવરાત્રિએ સ્ટેટની તિજોરીમાંથી 1.25 કિલો સોનાના દાગીનાનો શણગાર કરવામાં આવે છે. આ મંદિરના પૂજારી મંદિરના પરિસરમાં જ વસવાટ કરે છે. તેના મકાનની બાજુમાં જ અત્યંત જર્જરિત હાલતમાં મકાન પડવાના વાંકે અટકી રહ્યું છે. આ મકાન ધરાશાયી થાય ત્યારે પૂજારી કે તેના પરિવાર જ નહીં, પરંતુ દર્શનાર્થે આવતા ભક્તોનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે તેમ છે. શહેરમાં અનેક જર્જરિત મકાનોને પાલિકા દ્વારા નોટિસ પાઠવી તોડી આપવા અથવા સમારકામ કરાવી લેવા સૂચના અપાઈ છે, પરંતુ આ મંદિર તંત્ર હસ્તક હોવાથી નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરાઈ નથી. ત્યારે વહેલી તકે આ ખંડેર બની ગયેલ મકાન તોડી પાડવામાં આવે તેવી માંગ ઉઠી હતી અને આ અંગે રજૂઆતો પણ થઈ હતી. ત્યારે તંત્રએ આ જર્જરિત મકાન તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે. જો કે મંદિરના પૂજારીનું ઘર પણ જર્જરિત છે અને ત્યાં રહેતા લોકો પણ જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે અને ઠેર ઠેર તિરાડો નજરે ચડે છે. ત્યારે તંત્ર દ્વારા પૂજારીના મકાનનું નવીનીકરણ કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. ઉલ્લેખનીય છે કે આપણે આપણા ઐતિહાસિક ધરોહર સમાન પૌરાણિક ધાર્મિક સ્થાનો કે મંદિરોને લઈ અને ગૌરવ અનુભવીએ છીએ, પરંતુ આવા પૌરાણિક ધર્મસ્થાનોને ક્યારેય જાળવણીના અભાવે ખૂબ જ જર્જરિત થઈ જાય છે. આશરે 150 વર્ષ જૂના રાજાશાહી વખતના આ મંદિરની સેવા ચાકરી કરતા પૂજારીનું પણ ઘર જર્જરિત જ હાલતમાં છે. આ ઐતિહાસિક મંદિરમાં દર વર્ષે 1.25 કિલો સુવર્ણ ઘરેણાના શણગારથી શિવજીને શણગાર કરવામાં આવે છે. પોરબંદરના હજારો રહેવાસીઓની આસ્થા સમાન આ મંદિરમાં આવેલ પૂજારીનું ઘર ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાને પગલે આ ઘરને રિનોવેશન કરાવવા માટે માંગ ઉઠી છે. સરકાર હસ્તક આવતા આ મંદિરમાં આવેલ પૂજારીના જર્જરિત થયેલ ઘરનું રિનોવેશન કરી આપવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.